મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આ વખતે ભાજપના સક્રિય કાર્યકર્તા સંમેલનમાં કાંતિ અમૃતિયાએ કાર્યકર્તાઓને માર્મિક ટકોર કરી. કાંતિ અમૃતિયાએ કાર્યકર્તાઓને પક્ષ ન છોડવા સાનમાં સમજાવી દીધું. સાથે જ 1982થી આજ સુધી એક જ કલર રાખ્યો છે તેવી પણ વાત કરી. ઉલ્લેખનીય છે કે કાંતિ અમૃતિયાએ હજુરિયા ખજુરિયા અને જેલવાસવાળો સમય યાદ કર્યો અને કહ્યું કે સમય પણ તેઓ ભાજપમાં જ જોડાયા હતા અને આ રીતે મોરબી માળિયા વિધાનસભા બેઠકના 400 સક્રિય કાર્યકર્તાઓને પક્ષ સાથે જોડાયેલા રાખવાનો સંદેશ આપ્યો.
શાખાની જે ઝુંબેશથી પછી આજે 82માં હું યુવા ભાજપનો પ્રમુખ થયો 82માં. એટલે આ મને હું નસીબદાર, હું 82 95 પછી ધારાસભ્ય પછી એક જ કલર છે. હજુરિયા ખજુરિયા હોય, દીએ કે નો દીએ, એક જ કલર છે. એ ગુજરાતમાં જેલમાં મોકલે તો એક કલર, કલર એક જ.